જય માતાજી, બધાને રામ રામ અને સવારના ગુડ મોર્નિંગ. તો જો આપણે સવારે વહેલા ઉઠી જ ગયા હતા અને હેમાંશીની બે બેનું રોજની જેમ જોયા ગયા છે સ્કૂલે. અને આપણે આવ્યું હતું પાણી, તો પાણી તો ભરાઈ ગયું છે અને બધું જો ધોઈ લીધું છે, ઓસરીને બધું ધોઈ લીધું અને પાણી બધું ભરી દીધું ને હવે પાછા ટાંકામાં જાય છે પાણી. અને અત્યારનું વાતાવરણ આમ કહો ને તો અત્યારે થોડી થોડી તડકી નીકળી છે વાતાવરણમાં અને વરસાદ જેવું કંઈ છે નહીં અત્યારે. અત્યારે આવું વાતાવરણ છે ને જો પાણી એવું હતું, બધે પાણી પાણી ભર્યું છે અને વાદળ છાયું છે વાતાવરણ, તડકો નથી અત્યારે. અને કાલે હતો વરસાદ, આજે કાંઈ વરસાદ છે નહીં. અને આપણે હવે કરશું રસોઈની તૈયારી, બધું કામ કરીને નવરા થઈ ગયા. અને આ જો આજ ઘરે છે, અહીં બેઠા છે ખાટે ખાટે બેઠા બેઠા.
હમણાં નવરા છે બે ચાર દિવસ, કઈ કામ છે નહીં એટલે
કાલે એક આપણે કાગળ અહીં બાંધવાનો હતો, વરસાદ જે વાસટ આવે છે તો એ કાગળ બાંધી દીધો છે. અને છે આજ ઘરે તો કાંઈક પાછું નવીન કામ કરજો ઘરે સવાર.
કરશું, વિચારશું.
હે, કામ તો ઘણું હોય ઘરે, પણ એ કાંઈ કરાવે થોડા કાંઈ ઘણું કામ હોય એના લાયક ઝીણા મોટું, પણ કાંઈ કરે તો નહીં. અત્યારે જો વાગી ગયા છે અગિયાર અને આપણે રસોઈ બનાવવાની તૈયારી કરવાની છે. રસોઈમાં જો આપણે બનાવવાની છે ચણાની દાળ. અને આ દાળ લઈ આવ્યા છે બધી બજારમાં. અત્યારે શાકભાજીના બહુ જ ભાવ વધી ગયા છે. શાકભાજીના ભાવ છે અત્યારે ચાલીસ રૂપિયાનું અઢીસો જે તમે લ્યો એ. એટલે અમે લઈ આવ્યા છીએ દાળ. એટલે દાળમાં જો એક છે તુવેરની દાળ, આ છે ચણાની દાળ અને આ છે મસૂરની દાળ અને આ મગસળી દાળ. તો આજે આપણે મસ્ત મજાની દાળ બનાવી નાખશું. રાહુલ બે ગયા છે બપોરા કરવા. શું લીધું છે બપોરામાં?
હાલો, બપોરામાં આપણે લીધી છે ચણાની દાળ, સાસ, મુરબ્બો અને રોટલી અને ગોળ.
હમ
અને હાલો બધા બપોરા કરવા.
બપોરામાં
અત્યારે બધા બકાલું થઈ ગયું બહુ મોંઘું,
બપોરા કર. હા, તે
એટલે આપણે દાળ ખાવાનું ચાલુ કર્યું.
દાળ તો બે દી ખાવ, પછી ત્રીજા દિવસે બકાલ નહીં લાવવું પડે.
તો ખાવાનું જ હોય ને, પણ આ તો દાળ ખાવાનું મન થયું હતું, ચણાની દાળ, એટલે આ ચણાની દાળ બનાવી.
હા હા, બસ એમ કયો મોંઘું મોંઘું બકાલું તો લેવું જ પડે.
ખાવું તો પડે જ, એમાં તો કઈ હાલે નહીં કોઈને.
હા, તો પછી દાળ આપણે ક્યારેક ક્યારેક બનાવી, ક્યારેક બકાલું બનાવી, એવું બધું હોય. અને સાઈઝ તો પહેલાં હોય, જો બરફવાળી સાઈઝ છે, મસ્ત ઠંડી ઠંડી.
હાલો બધા જમવા.
આપણે જમવા બેસી ગયા છીએ, બપોરનો ટાઈમ છે ને બપોરના દાળ બનાવી છે, સાઈઝ અને ઘઉંની રોટલી ને એવું બધું છે જમવામાં. હાલો બધા બપોરા કરવા. અને જો આ બધા મને દાંત કઢાવે છે ને એટલે મને દાંત આવશે. જો
હાલો, હા, બધા બપોરા કરવા.
અહીંયા, જો અહીંયા પેલા તો આ જ નકરા દાંત કઢાવે. જો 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 જો, આવડો મોટો બાટલો લઈને બે ગઈ પાણી પીવા.
એ હારો હાલો.
જો અત્યારે વાગી ગયા છે છ અને મારે બનાવવાની છે ચા હિમાંશી અને કામ્યા બેન હતું, કેમ કે બે ટ્યુશનમાં ગયા છે ને એના પપ્પા ગયા છે લેવા, એટલે બે ઘરે આવશે એટલે નાસ્તામાં એને ચા રોટલીને એવું ખાસી આવીને, એટલે આપણે ફટાફટ ચા બનાવી લઈએ. એટલે જો આપણે આ તપેલી લઈ લીધી છે ચા બનાવવાના, આપણે ચા બનાવી લઈએ ફટાફટ, મસ્ત મજાની ચા બનાવી લઈએ એટલે બે નાસ્તો કરી લે, કેમ કે એને બપોરે ખાધું હોય પછી કાંઈ ખાધું ન હોય, એટલે એને નાસ્તામાં કંઈક ખાવા જોઈએ ટ્યુશનમાંથી આવીને. એટલે આપણે મસ્ત મજાની ચા બનાવી લઈએ અને બનાવી લઈશું ગેસ ઉપર, એટલે ફટાફટ થઈ જાય. હાલો આપણે જો આ ચા બનાવી લઈએ છીએ અત્યારે. અને અત્યારનું વાતાવરણ થઈ ગયું છે બહુ મસ્ત. હવે સાંજ પડી ગઈ એટલે થોડી ગરમી ઓછી થઈ ગઈ છે. આજ સવારે તો બહુ જ ગરમી હતી, બફારો સવારનો બફારો જ છે. થોડી ખાંડ નાખી દઈ, ભૂકી પાણી બધું નાખી દીધું. હવે આપણે દૂધ નાખી દઈશું. તો હાલો બધા ચા પીવા. જો અત્યારે વાગી ગયા છે છ અને આપણે જો છ વાગ્યાનો જો નાસ્તો છે અત્યારે, ચા અને બિસ્કીટ ને એવું. જો અમારા હેમાંશીબેન બિસ્કીટ લઈ આવ્યા છે, ચાર પેકેટ લઈ આવ્યા છે, બે તોડ્યા છે બે હજી પડ્યા છે. હજી કામયાબેન મનીષાબેન ને આવશે એ નાસ્તો કરશે. તો હાલો બધાય રોંઢાની ચા પીવા અને નાસ્તો કરવા, કેમ કે અમે ચાર વાગે અને ત્રણ વાગે નથી પીતા, કેમ કે ત્યારે હેમાંશીબેન અને કામયાબેનને જવાનું હોય ટ્યુશનમાં, એટલે અત્યારે છ વાગે ઘરે આવે તો એને નાસ્તામાં કાંઈક કાંઈક ખાવા જોઈએ, એટલે આપણે અત્યારે મોડી ચા બનાવી છે. જો હેમાંશીબેન જો નાસ્તો કરે છે, તો અત્યારે નાસ્તામાં કાંઈક જોઈએ એટલે આપણે અત્યારે ચા બનાવી છે. તો હાલો બધાએ ચા અને બિસ્કીટ ને એવું ખાવા, નાસ્તો કરવા. મસ્ત મજાની ચા છે. આ જો અત્યારે આપણે સેવડો બનાવવો છે, તો જો આપણે પૌવા તળવી છે. અત્યારે આ છે ચોમાસું એટલે છોકરાઓને નાસ્તામાં જોઈ, રોંઢે ખાવા જોઈ અને સ્કૂલે જાય ત્યારે નાસ્તામાં જોઈ, એટલે આજ ઘડીક ટાઈમ છે તો કીધું બનાવી લઈ સેવડો મસ્ત મજાનો. તો પૌવા પેલા તળી લઈ, પછી જો આ ભૂંગળી તળવાની છે અને ચોખાના પૌવા છે એ તળવાના છે. મસ્ત બધું તળી લઈએ અને સેવડો બનાવી લઈ. હેમાંશીબેનને સેવડો ફેવરેટ છે, કેમ કે પછી ભેળ ને એવું બધું બનાવીને ખાઈને અત્યારે ચોમાસામાં બધા અત્યારે ચોમાસાની ભૂખ લાગે વધારે, એટલે નાસ્તામાં કંઈક ને કંઈક જોઈએ એટલે આપણે મમરા ને એવું બધું તળાઈ ગયું છે અને અત્યારે જો આ મમરા તળવાનું ચાલુ છે. મમરાને શેકી લઈ મસ્ત મજાના. આ બાજુ મમરા શેકાઈ ગયા છે.
સેવડો બની ગયો છે. જો આપણે આ મમરા હળદરવાળા અને તેલવાળા કરીને શેકી લીધા છે. અને આ છે આપણે ભૂંગળાને એવું તળી લીધું છે. અને આ છે આપણે આ ચોખાના પૌવા, બધું તળાઈ ગયું છે. હવે આ બધું મિશ્રણ તૈયાર કરી મસ્ત મજાનું આપણે સવાણું તૈયાર થઈ ગયું છે. અને આ મમરા શેકાઈ ગયા છે. બધી વસ્તુ આપણે મસ્ત મિક્સ કરી લઈએ અને પછી મસ્ત આપણો સેવડો તૈયાર. બધી તળેલી વસ્તુ છે, મમરા છે, ભૂંગળા છે, આ બધી વસ્તુ છે. બધી વસ્તુને આપણે મિક્સ કરી લઈએ. જો આ તગારું છે સ્ટીલનું, એમાં પહેલાં તો આપણે મમરા નાખી દઈશું. તો આપણે મમરા નાખી દીધા અને હવે એમાં નાખશું બીજા મમરા છે એ નાખી દઈએ. અને હવે એમાં ચોખાના પૌવા, આ બધું મિશ્રણ આપણે એક કરી લઈશું. એક મેક થઈ જાય થોડી ઠરવા દઈએ અને પછી આપણે ડબ્બામાં ભરી લઈશું. છોકરાઓને જ્યારે નાસ્તો લઈ જવો હોય ત્યારે લઈ જાય, જ્યારે ખાવું હોય ત્યારે ખાય, ભૂખ લાગે ત્યારે. કેમ ઘડીએ વારે ભૂખ લાગે તો ઘરે હોય નહીં તો આપણે એને છોકરાઓને ભાગ ખાવો પડે પરાણે. એટલે ઘરે આવી વસ્તુ હોય બનાવેલી તો ચોમાસાનું છોકરાઓને મજા આવે ખાવાની. તો જો આપણું સવાણું છે રે તૈયાર થઈ ગયું છે, એકદમ મસ્ત રેડી થઈ ગયું છે. તો કેવું બન્યું છે સવાણું જરૂર કમેન્ટમાં કહેજો. આપણે જો આ સેવડો બની ગયો છે મમરાનો અને મસ્ત જો તગારું ભરાઈ ગયું છે આખું. તો કેવો સેવડો બન્યો છે કમેન્ટમાં જરૂર જણાવજો. હાનના વાળું કરવા, હાનના વાળુમાં શું બનાવ્યું છે?
ખાંડના વાળોમાં બનાવી ચટણી
અકની બનાવી છે જો આજ.
અને બપોરનું શાક છે. બપોરનું શાક ક્યાં છે? લાવ્યા.
બપોરનું શાક પડ્યું છે ફ્રીજમાં, ગરમ કરવા મૂક્યું છે. અને અત્યારે જો અકની મસ્ત ગરમા ગરમ છે, એ પીરસવાનું ચાલુ છે. અને ઠંડી ઠંડી સાઈઝ છે અને ઘઉંની રોટલી અને બાજુમાં છે મુરબ્બો. હેમાંશીબેન બેસી ગયા છે જમવા, હાનના વાળું કરવા. અને એ બેસી ગયા છે પપ્પાને આપણે બેસી જાય તો હાલો બધા હાનના વાળું કરવા.
હાલો બધા જમવા, ખાંડનું વાળું કરે.
હેમાંશીબેન બે વાટકા ભરે સાઈઝ
ગરમ ગરમ શાક.
બધા હાનના વાળું કરવા. અને અત્યારે જો કેટલા વાગ્યા છે, સાડા આઠ થઈ ગયા છે. અને અત્યારે જો થઈ ગયું છે અંધારું, કેમ કે અત્યારે તો અંધારું જ થઈ જાય. અને બધા બેસી ગયા જમવા, તો આપણે જમવા બેસી જઈએ. અને આ બાજુ બેસી ગયા છે અમારા મનીષાબેન. મનીષાબેન જો બેસી ગયા છે, ટીવી જોવે છે. એટલે કે મનીષાબેનની ફેવરેટ સિરિયલ આવે છે એટલે મનીષાબેન બેસી ગયા છે ટીવી જોતા જોતા ખાવા. અને અગ્નિમાં નાખ્યું છે, અગ્નિમાં નાખ્યું છે અથાણું. નવી નવી રેસીપી કંઈક છે, આપણે તો નથી ખાતા, મનીષાબેને એવું કર્યું છે.
તો હાલો બધા કહી દે વાળું કરો.
હાલો બધા જમવા, વાળું કરવા.
હા. અને આપણે જો બે જઈએ અને જો અત્યારે હવે અહીંયા વિડીયો આપણે પૂરો કરીશી. તમને જો વિડીયો ગમ્યો હોય તો જરૂર લાઈક કરજો અને નવા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો અને આવજો.